હરી તારા પાણી કરા ગાઈ રે, હરી તારા તારીએ વળગા જાય. હરી તારા સાંભળો સાંભળો કે નાની નાની હોય ને કે મોટા મોટા સીધા ખેતરે જતા કે રોજ નાના લીંડા હરી તારા હરી રે હરી તારા તારીએ વળગા જાય.
હા હા મિત્ર.
હરી તારા ગાઈ રે હરી તારા તારી થોડે સકા સક સક કરે અને બધાને પાછું વળી જોઈતી કે મારા ઝવેર ભાઈના બહુ હરી તારા તારા ગાઈ રે હરી તારા તારીએ વળગા જાય.
હા હા મિત્ર.
હરી તારા તારા કે ઝઘડા પટા ગામના ડોશી અને કે ઢીટિયા લાયા કાપી લોટ બોટ કૂતરા ખાઈ ગયા અને કે બેઠી બેઠી તાપી હરી તારા પાછી તારા ગાઈ રે હરી તારા એ વળગા જાય.
હા મિત્ર. હા.
હરી તારા પાછી તારા ગાઈ રે હરી તારા હરી તારા પાછી તારા ગાઈ રે હરી તારા એ વળગા જાય. હરી તારા સાંભળો સાંભળો કોઈ ખાયલાનો હવ ભાઈનો વિચાર હોય થોડા મને ખબર પાડું. હરી તારા હરી તારા વળગા જાય. હરી તારા પાછી તારા હરી રે હરી તારા તારીએ વળગા જાય. હરી તારા પાછી તારા રે હરી તારે તારીએ
અરે મિત્ર,
બોલ મિત્ર.
આમ ટોડા મારીને હવા નથી પાડવાનો.
તો મિત્ર?
ના મિત્ર, ટોડા મારીને હવા નથી પાડવાનો.
અરે
આમ તું નકરો હો કે વાયા છે?
વાય 3 ફૂટનો વાવ મિત્ર.
વાવ.
આવો હા.
એમ નહીં મિત્ર,
તો બોલ.
પાણી ભરે એવું.
પાણી ભર્યું હે?
હા,
અરે મિત્ર, જોટો જોટો જોટો.
એનો જોટો, જોટામાં
જોટામાં ગોળો ના ગઈ.
બરોબર છે મિત્ર. અરે એમ નહીં મિત્ર.
તો બોલ બોલ.
અરે મિત્ર, રોટલા ઘડે એવું.
રોટલા કર્યો. અરે મિત્ર, ઈનો જોટો.
એનો જોટો, એમાં મિત્ર જોટામાં
હા. એટલે ભલા માણા હોય અમારી ભાઈ.
તો કેવું પડશે? જોટામાં કઈ કઈ વસ્તુ આવે?
તાવડે કસરત ભલા માણા તણી બેકી મને.
તો બરોબર મિત્ર. અરે મિત્ર, એમ નહીં, પાણી ભરે એવું.
એટલે મિત્ર ત્યાં આવે હરકી કરતો મગજમાં.
આમ ઘીરે કઈ શેક છે જ નહીં.
પાણી ભરે એવું.
હા
અરે મિત્ર, એનો તો જોટો છે.
હા, તો જોટામાં
જોટામાં ગોળો ના ગઈ.
ગોરણ કાગે તો મિત્ર બરોબર, વાંધો ના.
હા
અરે મિત્ર, મારે તને દૂધ જેવું ચોખ્ખું કહીશું ને તો ખબર પડશે.
હા. યાર હા, એમ કરીને શોર્ટકટ હાલ, શોર્ટકટ એમાં મજા રહી.
ચોખ્ખું કહું. અરે મિત્ર,
બોલ બોલ.
તારે ઘરવાળી છે કે નહીં?
ઘરવાળી ઈ તો અઢી.
હા, અઢી એટલે મિત્ર ત્રણ હોય તો પૂરી કહેવાય, પણ અઢી.
અઢીમાં તો એક પાણી લાયો, એક ગરજી
હા, એટલે પાણી લાવી લાઈક વાઈ દે તો બીજી
છે છે લ્યા. હા, અને એક અને મોય નહીં.
હોય તો મિત્ર તું આય જ લે ને, તો જોવી જ પડશે.
હા હા. અમથી અમથી થોડી બનાય.
હા મિત્ર, પણ જોવી પડશે.
ઈ રવા દો મિત્ર.
ના ના મિત્ર, પણ ઈ
ના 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 ના, બીજું બોલ. 1.25 લાખ નો મિત્ર, ઈ રવા દો.
પણ જોવું તો હું ટકા કાઢું ને.
એવું
હા, જોવી પડશે.
પણ કઈ બોલતો નહીં હો તું.
આમ થોડી થોડી જોઈ ક્યાં તો જવું પડે છે, ઘડીક જોઈ.
હા, એમ કે તું આ બેસે કોઈ.
હા, પણ બોલાય એટલે જોતો જવું.
કઈ વાંધો નહીં, હાલ.
હા.
એદી મારી વીજળી કે મલાજવાર.
આશીર્વાદ.
ખાવાનું કઈ લાયો?
આમ આમ.
ખાવાનું કઈ લાયો?
હે?
ખાવાનું કઈ લાયો? બેરો થઈ ગયો હો?
નાયો પાનમાં કારણે ગયું હરખું બોલ.
એ ખાવાનું કઈ લાયો?
નાવાનું શેમ્પુ નહીં,
એ ના, ખાવાનું કઈ લાયો?
ખાવાનું.
હા,
ઓલા પણ આપણું ખાતું ખોલેલું
ઈ ન ખાવ.
તો
જલેબી.
જલેબી પડી ગયું લાગે.
તું કેમ ના પડી ગયો?
હું આમ લથડી આવી ગઈ, પણ તોય ખાધે પીધે રહ્યો ને એટલે શાકમાં વાંધો ન આવ્યો બહુ, પણ ભાગ પડી ગયો તારો. લે.
એ તો જેમ જગન મોરા હતા આટલા પડી ગયો.
સાંભળી જાઓ, દિનેશભાઈ મનસુખભાઈ એક ટકનું માનતામાં દૂર આવે છે.
હા, બસ અંબે માત કી જય,
સાંભળી જાઓ, હીરાભાઈ અમીરભાઈ નું એક ટકમાં દૂધ આવે છે માનતાની અંદર. બોલ શ્રી અંબે.
અંબે માત કી જય.
હે મારા મારા ને મારા વાલા રે,
હા.
એ ખાતો પીતો આયો, ખાવાનો કઈ નો લાયો, મારા જોયા રજાળવાની ટેવ છે.
ઈ હાચું લ્યો. એ તાતો પીતો આયો મારો ખડિયો ખાલી લાયો. એ તાતો પીતો આયો મારો ખડિયો ખાલી લાયો. રંગ કલી બોલવાની તારે ટેવ છે.
મારા રોયા રજાળવાની ટેવ છે.
એ ઢીલું કરતા ટાઢું લાગે પછી પીલું પડે. એ ઢીલું કરતા ટાઢું લાગે પછી પીલું પડે. એ નવી પૂછે જૂની ને જૂની પૂછે નવી ને કેના લસુ તારા રંગ ગાંડી બોલાની તારે ટેવ છે.
એ આકડે આયા આકડી આને વારે આયા તેતા, આકડે આયા આકડી આને વારે આયા તેતા, તારે મારે નહીં પડે ને તુજે મારા તેતા, મારા રોયા રજાડવાની ટેવ છે.
હે ઢીલું કરતા ટાઢું લાગે પછી ઢીલું પડે. હે ઢીલું કરતા ટાઢું લાગે પછી ઢીલું પડે. એ લાકડી હોય લોટે લઈ તો નક્કી કૂતરા કડે. લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
હે બસ મારા રોયા રજાડવાની ટેવ છે.
હે હભામાં તો હરિયો કાઢે પટારામાં પાણા. હે હામી હામી હાથડીને માથે બેઠી હોલી. હે હામી હામી હાથડીને માથે બેઠી હોલી. એ હભાયોને કહું છું, એ હભાયોને કહું છું, એ હાથે મારી ગોલી. લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
એ રાતે રાતે ચોટડીને ઈતે રાતું હોર, રાતે રાતે ચોટડીને ઈતે રાતું હોર, નીચે રાતું સકડીયું ને સાજે રાતું જોર, મારા રોયા રજાડવાની ટેવ છે.
હે બસ લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
બસ મારા રોયા રજાડવાની ટેવ છે. તારા બાપે ભેંસ લીધી મોટા ઝઘડે મોયો, તારા બાપે ભેંસ લીધી મોટા ઝઘડે મોયો, એ દોડો લઈને ધોવા બેઠો ફોકે ફોકે રોયો, મારા રોયા રજાડવાની ટેવ છે.
એ તારા બાપે, એ તારા બાપે ઘોડું લીધું હવા ગજનું ભાઠું. હે તારા બાપે ઘોડું લીધું હવા ગજનું ભાઠું. એ ઠેકડો મારી ચડવા જતા ભાંગી નાખ્યું ઠાઠું. લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
હે છોકરા તું કાશે તારો બાપ લેવા થશે, છોકરા તું કાશે તારો બાપ લેવા થશે, મારા રોયા રજાડવાની ટેવ છે.
હે ખાવું હોય તે ખાજે, નકર ખાઈ રે મારે લાગે. હે ખાવું હોય તો ખાજે, નકર ખાઈ રે મારે લાગે. લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
હે બસ મારા રોયા રજાડવાની ટેવ છે.
બસ લાલ ગાંડી બોલાની તારે ટેવ છે.
હાલો બેનો વિસલ જઈ.
હાલ આપણે હાલ હાલ
ક્યાં જાય છે?
ફિલ્મ જોવા.
ફિલ્મ જો એકલા?
હા, તે હવે
એકલા જાઉં મિત્ર?
તે આ બબોલા થઈ ગયા, શું કરશો?
અબોલા થઈ ગયા.
રોલ બધી આમ જો સાઈડમાં એક કોઈ.
જાવા દે.
હે?
હા, તો બે દી જાય છે, પણ મિત્ર બીજો દી નહીં જાય હો. એટલે મને તો ઠીક રહેશે.
જાવા દે તારી નજરમાં હે કે?
અત્યારે પણ તોલાનો ભાવ વધતો જાય મિત્ર.
એવું?
એટલે જૂનામાં ફાયદો.
નીચી કેટલા ખાય કે?
ના, એમાંય નો હાલે મિત્ર.
તો?
ના.
તો હું કશું બોલ હાલ.
તો મને તો માની જાય તો ખર્ચો નહીં મિત્ર.
મારા વતી તું જા લેખે.
ના ના, હું જાઉં તો આવો માને.
એવું?
જો માની જાય તું રહીશ આવ, એટલે તું ને તું જા મિત્ર.
50-50 કરી નાખ્યું તો?
હું 50 ભાગ જ રાખતો નથી, એમાં નો રખાય. ભાગ સિવાય વાત નથી.
હે?
એટલે તું ને તું જા. તો માની
મને વિશ્વાસ નથી મિત્ર.
આવું તું કાયમ કરતો હોય તો માને.
હે?
હા.
થાય અઠવાડિયે ભેગા બે દાડા દાજી દાન નહીં.
તો મને જો માની જાય તો આપણે ફાયદો જ છે મિત્ર.
એવું?
હા.
સારું તો એકલું જઈ આવું.
હા, મને જ. હાય મિત્ર.
નહીં?
હા, તારી ઘરવાળી સિસકારે નહીં માને.
તો શું હે?
ના, સિસકારે ન માને, વ્યવસ્થિત મનાય.
નહીં?
સિસકારા બોલાવીશ તો પછી કાબરા થઈ જાય.
એવું?
હા, વ્યવસ્થિત મનાય, વ્યવસ્થિત. મિત્ર, એ રૂપાળી એટલે એ માની જાય છે.
થોડું થોડું દેખાય એવું?
હા, દાંત કાઢ્યા તું જો, ખબર ન પડી.
ના, શહેરામાં થોડો થોડો
મુસ્કાટ આવ્યો, મુસ્કાટ. એટલે માની જાય ટાઈમ.
નહીં?
લા, રૂપાળી તો નથી તોય.
આના જેવી એક નહીં.
હા, એ માને તો આ બધી એક નથી હોતી.
નથી ને?
એક મને એટલે ઘણો.
મિત્ર નહીં માને લાગે એવું હવે.
નહીં માને?
ના.
મહેનત કરવી પડે હજી કાંઈ.
એવું?
હા.
રંગીલી સબીલી, એ રંગીલી સબીલી સબ મની દા, આમ રીસાઈ નો દા, આમ સબઈ નો દા, એ નો મન તો તારા બાપ આયે દા.
કા મિત્ર?
નહીં, નહીં પતે.
નહીં પતા?
ના.
પણ હાલે નહીં, હાલે નહીં.
હે? તો શું કરશું?
કઈક આઈડિયો આઈડિયો કહું.
રાઈડિયો તો હવે બધું અપનાવી લીધો, તું કઈ છી?
બધું અપનાવી લીધું
હા, હવે મારી ગાડી ન ફાવે એવું.
તો એને સાંભળતા હું તો કહું ને એમ કહીને કે હું તાર જો હું આવું રોજ જાય મારે, પણ આપણે.
ન હોય.